સુરતના કાપોદ્ર વિસ્તારમાં માનવતા શરમશાર કરતી વધુ એક ઘટના સામે આવી છે પાંચ વર્ષના બાળક સાથે નરાધમ યુવકે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું છે બાળકને નરાધમે દસ રૂપિયાની લાલચ આપી પોતાની હવસનો શિકાર બનાવ્યો હતો બનાવ અંગે પોલીસને જાણ થતા પોલીસે નરાધમ યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરતના કાપોદ્રા વિસ્તારમાંથી ફરી એક વખત નાના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરાયા હોવાની ઘટના સામે આવી છે કાપોદરા ખાતે આવેલા મરઘા કેન્દ્ર પાસે રવિ પાર્ક સોસાયટીમાં રહેતો બાવીસ વર્ષીય નરાધમ પરેશ ચંદુ ગોહિલ દ્વારા દસ વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું નરાધમ યુવકે ગતરોજ બપોરના ત્રણ વાગ્યાની આસપાસ પાંચ વર્ષ અને બે માસના માસૂમ બાળકને દસ રૂપિયા આપવાની લાલચ આપી અપહરણ કર્યું હતું બાદમાં કાપોદરાના સમજુબા કોમ્પ્લેક્સની દિવાલ પાસે લઈ જઈ તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું નરાધમની હવસનો ભોગ બનેલા બાળકે પોતાની સાથે બનેલી ઘટના અંગે પરિવારને જાણ કરી હતી પરિવારને જાણ થતા જ પરિવાર ચોંકી અને વર્ષના બાળક સાથે વિરુદ્ધનું કૃત્ય સાંભળતા ચકચાર મચી જવા પામી હતી જેને લઈ બનાવ અંગે પરિવાર દ્વારા તાત્કાલિક કાપોદરા પોલીસ મથકનો સંપર્ક સાધ્યો હતો અને સમગ્ર બનાવ અંગે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે બાળકની વાત સાંભળ્યા બાદ નરાધમ યુવક સામે પરિવારની ફરિયાદ નોંધી હતી ત્યારે પોલીસે પરિવારની ફરિયાદના આધારે નરાધમ આરોપી પરેશ ગોહિલ સામે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી છે જોકે હાલ પોલીસ દ્વારા નરાધમની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે અરવિંદ રાઠોડ એબીસી ન્યૂઝ ગુજરાત સુરત